પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ રેવડિયા મેળામાં ભગવાનની ચાર જ્યોતનું ખૂબ જ મોટું મહત્વ રહેલું છે. આ જ્યોતથી પદ્મનાભ ભગવાન, ગણપતિ દાદા, હરદેવજી મહારાજ અને નકળંગ ભગવાનની આ ચાર જ્યોત મંદિર પરિસરમાંથી નીકળે છે અને આ જ્યોતના દર્શન કરી લોકો ભાગ્યશાળી બને છે. દેશ વિદેશમાં રહેતા પ્રજાપતિ સમાજના લોકો આ સપ્તરાત્રિ મેળામાં ખાસ આવે છે અને આ જ્યોતના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આજે દેશ વિદેશમાં પ્રજાપતિ સમાજના લોકો પદ્મનાભ ભગવાનની કૃપાથી ખૂબ જ સુખી થયા છે અને કારતક મહિનાના સપ્તરાત્રિ મેળા કરવા જરૂર આવે છે. જ્યોત નીકળતા પહેલા મંદિરમાં સેવા પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ શુભ મુહૂર્ત જોઈને આ જ્યોત નીકળે છે. પ્રથમ જ્યોત મંદિર પરિસરમાં જ એટલે કે ગણપતિ મંદિરે વિરામ લે છે. બીજી જ્યોત અગાસિયા વીરે વિરામ લે છે અને ત્રીજી જ્યોત કુલડીવાસમાં ત્યાં વિરામ લે છે અને ચોથી જ્યોત સભાના સ્વરૂપે નરસિંહજી ભગવાનના મંદિરે વિરામ લે છે. આ સપ્તરાત્રિ રેવડિયા મેળામાં અઢારે વર્ણના લોકો જ્યોત સ્વરૂપ પદ્મનાભ ભગવાનના દર્શનનો લાભ લે છે અને મેળામાં વિવિધ જાતની ચકડોળ, ખાણીપીણીના સ્ટોલ તેનો પણ આનંદ માણે છે. ચાલુ સાલે પદ્મનાભ ભગવાનના મંદિરને વિશેષ રોશનીથી આખી વાડીને શણગારવામાં આવી છે અને દર્શનાર્થીઓને કોઈ મુશ્કેલી ના પડે તેના માટે પણ પદ્મનાભના વાડી ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી તથા તેમની ટીમ તથા વિવિધ સમિતિ દ્વારા સુંદર આયોજન પણ કરવામાં આવ્યું છે. આ મેળામાં રોજ હજારોની સંખ્યામાં ભક્તો આવી આ જ્યોતના દર્શન કરે છે. માટી સ્વરૂપે શોભતા શ્રી પદ્મનાભ ભગવાન દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
સપ્તરાત્રિ મેળામાં શ્રી પદ્મનાભ ભગવાનની ચાર જ્યોત રવાડી નીકળે છે. એમાં પદ્મનાભ ભગવાનની રવાડી, ગણપતિ દાદાની રવાડી, હરદેવજી મહારાજની રવાડી અને નકળંગ ભગવાનની, આમ ચાર જ્યોત નીકળે છે. આ જ્યોતના દર્શન કરવા લોકો પ્રજાપતિ સમાજના દેશ વિદેશમાં રહેતા પણ લોકો આજે આવીને આ મેળાનો લાભ લઈને આ જ્યોતના દર્શનનું ખૂબ મહત્ત્વ છે, એના દર્શન કરે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. આ મેળાનો લાભ સર્વે અઢારે વર્ણના લોકો રહે છે અને આજે મેળો જેમ જેમ આગળ વધતો જાય છે, આજે મેળાના છેલ્લા 3 દિવસ બાકી છે, તો દરેક સમાજના લોકો આ મેળાના દર્શન કરવા આવે છે અને આ મેળો રેવડીયો મેળો છે અને સપ્તરાત્રિ મેળો મારા ખ્યાલ મુજબ વિશ્વમાં આ માટી સ્વરૂપે ભગવાન આ એક જ હશે, પદ્મનાભ ભગવાન, અને એની પૂજા અને અર્ચના બહુ ભગવાન લોકો હરિભક્તો કરે છે અને પોતાની જાતને ભાગ્યશાળી માને છે.